દ્વારકાના ખંભાળિયામાં બનેલી આગચંપીની ઘટનાને મામલે પોલીસે કાર્યવાહી કરી છે. ખંભાળિયા પોલીસે આ મામલે પેટ્રોલ પંપ સંચાલક ધીરેન બારાઈ સહિત ચાર લોકોની અટકાયત કરી છે. ખંભાળિયા શહેરમાં મોટા અગ્નિકાંડ બનતા સહેજમાં રહી ગયો. આ ઘટનામાં પેટ્રોલ પંપ સંચાલકે જ્વલનશીલ પ્રવાહી રોડ ઉપર નાખી તેમાં આગ લગાવી હતી. તેના અનુસંધાને પોલીસ દ્વારા ગુનો નોંધી પેટ્રોલ પંપ સંચાલક ધીરેન બારાઈ સહિત ચાર આરોપીઓની અટકાયત કરી છે. આરોપીઓ દ્વારા પેટ્રોલ પંપની સફાઈ સમયે બેદરકારીપૂર્વક જ્વલનશીલ પ્રવાહી રોડ પર છોડતા વિકરાળ આગની ઘટના બની હતી. આગની ઘટનામાં એક કાર અને બે બાઇક સળગીને રાખ થઈ ગયા હતા. જાહેર રોડ પર લાગેલી ભીષણ આગમાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. ખંભાળિયા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ગત તારીખ પહેલી સપ્ટેમ્બરના રોજ ખંભાળિયા ટાઉન હોલની પાસેના યમુના પેટ્રોલ પંપની પાસે સાંજે પોણા નવ વાગ્યાની આસપાસ એક આગજનીનો બનાવ બનેલો હતો, જેની ગંભીરપૂર્વક તપાસ કરતા અને આસપાસના સીસીટીવી મેળવતા સમગ્ર બનાવ કિસ્મત હેરાટના જીગરભાઈ પ્રકાશભાઈ રાઠોડે એક દીવાસળી સળગાવીને નાખતા અચાનક જ્વલનશીલ પદાર્થ સળગી ઉઠતો હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાવતા પીઆઈ શ્રી સરવૈયા, પીએસઆઈ વસાવના અને એમની ટીમ દ્વારા બનાવની તપાસ કરતા પાસેના યમુના પેટ્રોલ પંપના સંચાલક દ્વારા વરસાદી પાણીના ભરાવાના કારણે ટાંકાની સફાઈ કરી અને એમાંથી પેટ્રોલના જે વેસ્ટ હોય એને બેદરકારીપૂર્વક રસ્તા ઉપર છોડી દીધેલું હોય, જેથી સમગ્ર બનાવ બનેલો હોય એવું જણાઈ આવતા બનાવની ગંભીરતાને ધ્યાને રાખી આવો બનાવ ક્યારેક વધારે અકસ્માતનું સ્વરૂપ ધારણ ન કરી શકે તે માટે જવાબદારોને એમની જવાબદારીનું ભાન થાય તેમજ કડક હાથે પગલાં લેવાય એટલા માટે જવાબદારો વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો દસ તેમજ એકસો પચીસ, બસો સત્યાસી અને ત્રણસો ચોવીસ ચાર મુજબનો ગુનો દાખલ કરતી ખંભાળિયા પોલીસ છે. આ ગુનો દાખલ કરી આગળની તપાસ ચાલુ રાખી છે.